પેલા મનમાં આવે કે આવું થાકી આવે, કેટલું કરવું લો. એટલે પછી અહીંયા બ્રહ્માંડ દેખાડે. શરૂઆત અહીંથી થઈ છે. પછી આ પ્રતિનિધિ છે, આ શરીર છે ને મનનું પ્રતિનિધિ, એ જે જે ઈશારો કરે બધું અહીંયા દેખાય તમને કોમ્પ્યુટરમાં. બધા કેસેટમાં જે હોય ને એ બધું કોમ્પ્યુટર દેખાય સ્ક્રીન ઉપર. શું સીડી રોમમાં જે હોય ને બધું બધું દેખાય છે. હવે અહીંયા ચાલતું બધું અહીંયા દેખાય તમારે. હા, આવું છે. કથા હારી એવી છે ને, 10 કલાક ઊંઘી ના તો ઝોકા ખાય. અને ગ્રામ વાર્તા મેં નજરે જોયું છે, 3-3 દિવસના ઉજાગરા. બોલો, સેવા હોય ને રાત દિવસ ઉજાગરા. ઓલા ખાસ કરીને રસોડામાં તમારે ઓલા સમય વખતે કેટલું બધું, પણ તો એક ઝોકું ના આવે. જો ચૂંટણીની વાત નીકળે, ગ્રામ વાર્તા નીકળે, એક ઝોકો આવે તો હરામ છે. બોલો, હમણાં અહીંયા જ કથા ચૂંટણીની વાત નીકળે, બધા આમ થઈ ગયા. આ મહારાજની વાત આવે તો આપણી એટલો મરડી ઓલી વાતમાં ના આવે. આશ્ચર્ય પરચો છે, ચમત્કાર, મહા ચમત્કાર. કથામાં તો 10 કલાક ના ને તો આમ પેલા નહીં, પેલા પક્ષી એટલે કાચમાર પેલા ને પેલા કહે છે કે રમકડામાં હોય છે, પેલા બે પક્ષી મૂકે ને ઓલા પાણી અંદર ભરાતું જાય ને આમ થોડું નમતા જાય આમ, પછી પાછું આમ શરૂ થઈ જાય, પાણી ઠલવાઈ જાય પાછું ખાલી થઈ જાય. આપણામાં સંશોધન કરે છે, કેમ છે આ બધું? પીએચડી થવા જો કોઈ પીએચડી થવા હોય ઝોકા ઉપર, બહુ મોટો વિષય છે, બહુ મેટર મળી રહેશે. પેલા કેટલી પ્રકારના ઝોકા, કયા ઝોકા કયા કારણથી આવે, કરવા જેવું છે. અને ગ્રામ વાર્તામાં કેમ નથી આવતા ઝોકા? સંશોધન બધું બહુ મોટો વિષય બધું. ને જો કુસંગ થાય તો તેના હૃદયને છે કુસંગ રૂપી પાણીને વેગે કહીને જગત વાર્તા રૂપિયો આવીને કાંપ ભરાય. પછી તે કાંપમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સરાદિક જે બીજ રહ્યા છે તે સરે ઉગીને મોટા મોટા વૃક્ષ થાય છે. માટે ભગવાનના ભક્ત હોય તેને કોઈ દિવસ કુસંગ ના કરવો. કોને કહ્યું? ભગવાનના ભક્તને કુસંગ કરવો જ નહીં. કુસંગ આપણે આટલું જ સમજીએ કે જે દારૂ પીતા હોય આ એને સંગ ના કરો. અરે એટલું નથી, એ તો હાવ ચારાની કુસંગ છે. ચારાની સત્સંગ, આઠાની સત્સંગ, કુસંગમાં એવું છે. ચારાની, આઠાની, બારાની, સોરાની કુસંગમાં એવું છે. આપણે કે એ તો ક્યાં થવાનું, તમે ક્યાં માંસ ઓલા કતલખાનામાં જવાના છો, એ તો હજુ ક્યાં છે હવે? તો આપણે એટલું જ સમજીએ. મારી વાત કરે સમજતા જ નથી કે આ કુસંગ છે, ભયંકર કુસંગ છે. એ પાસે બેસી જ રહે, હા હા ટાપસી પુરાતો જાય. જો આ સત્સંગમાં કોણ સેવા કરે છે, બરાબર છે, મને અનુભવ છે. અને જો આ બધા કોઈ કથામાં બેસતું નથી, કોઈ આ નથી કરતું, આપણે ના બેસો. બધા ગોષ્ઠી કરે, ઊંધી ગોષ્ઠી કરે, ઊંધિયું, ગોષ્ઠીનું ઊંધિયું આવું ભેગું કરે બેઠા બેઠા નખો દ્વારા બીજું કાંઈ નહીં. એ મહાપાપ છે આ. આવા ભગવાન સંત મળ્યા પછી જો આવું થતું હોય, શું તમે સમજ્યા હતા? એનો આવા દાખલો નકામો જાય ને. કેટલા મોટા છે. તો અમેરિકન પ્રેસિડેન્ટ આવે અહીંયા અને તમે સત્કાર ના કરો, ભાવ ના પૂછો, ઉપરથી ગારો દઈને ગેટ આઉટ, કોણ છો તમે, એના જેવું થયું આ ભગવાન. આપણે ઉપેક્ષા કરી ભગવાનની, આવું બધું કરીને ઉપેક્ષા કરી ભગવાનની. કુસંગ કરીએ, મારી વાત કરીએ, બધી ભગવાનની ઉપેક્ષા છે આ. હા, તમે સામું જોતા જ નથી, એમને શું કરાવવું કરવું કઈ વિચાર જ નહીં કરતા. હાવ દેહને આધીન થઈને, મનને આધીન થઈને, ઇન્દ્રિયોને આધીન થઈને કૂચા થઈ ગયા આપણા. એમને આધીન થાઓ, ભગવાન સંતને આધીન થાઓ, આપણા મનને આધીન ના થતા. કૂચા કરી નાખશે, કચરો બનાવી નાખશે તમને. અને વળી પોતામાં કોઈક સ્વભાવ હોય ને તેને સંતનો સમાગમ કરીને સમજી જાય ટાળે તો તે સ્વભાવ નાશ થઈ જાય છે. ટાળવા કોને ટાળવા સ્વભાવ? લો, તકલીફ જ ત્યાં છે. ટાળવા છે સ્વભાવ, ઊભું ના રહે. બોલો, આ સત્સંગનો પ્રતાપ એવો છે. તો ટાળવું હોય તો ટાળવું જ નથી, અને કદાચ ટાળવું તો અધ કચરો, ટળ્યા તોય ઠીક, ના ટળ્યા તોય ઠીક, એવું હોય છે. દ્રઢ નથી હોતું, ટાળવા જ છે. સ્વભાવ ટાળે દ્રઢતા નથી હોતી. અને બહારના રોગ હોય ને એ એમાં દ્રઢતા હોય. ગુમડું થાય તો મટાડવું જ છે, તાવ તો મટાડવું જ છે. કંઈ કેન્સર તો બહુ થયું, બીજું જે બધું પણ બધું મટાડાવતા ને, પણ અંદરનો રોગ ટાળા વિચાર નહીં. ટળ્યા તોય ઠીક, ના ટળ્યા તોય ઠીક, હું જ જતા રહ્યો, હું ઉતાવળ છે. લા, સાધુ થઈને વાત ના કરનારા મારી વાત કરે. આજે મહારાજે શું કહ્યું? ભગવાનની ઈચ્છા સત્સંગ વધો અથવા ઘટો. પછી ક્યારે લગાડવાનું? સવારે ઉઠતાની સાથે નાહી ધોઈને પૂજા કરીને બેસી ગયા, પછી કે નહીં, ભગવાનની ઈચ્છા સત્સંગ વધશે ઘટશે. હે મૂરખ, બે ધોલ મારવી જોઈએ. હવે ખૂબ પ્રયત્ન કરતા હોય સત્સંગ છતાંય ના વધે ત્યારે લગાડવાની કલમ છે. 100 જણને વાત કરી હોય, એકે જણ સહકાર આપે નહીં, ત્યારે પછી લગાડે કે ભાઈ ભગવાનની ઈચ્છા, આપણે આપણું કરી લીધું, આપણે આપણી સેવા થઈ ગઈ. પહેલા જ લગાડી બે તો આમાં લગાડો ને, ભગવાનની ઈચ્છા છે તો અહીં થાળી આવશે, રસોડામાં જાય છે ઊભો થઈને. અને બેલ ના વાગે તો કોણ મૂર્ખ છે? 12 વાગી ગયા ને ઘંટ વગાડતો નહીં, બેલ નહીં વગાડતો, દોડીને જાય. હા, અને કે ભાઈ અત્યારે અહીં નહીં, ધર્મ જ જમવાનું, અહીં કોઈ રસોડું બંધ જાય.